ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલ. તો હું છું અત્યારે મોગલધામ ભગુડા અને કાલે રાત્રે અમે 11:30 વાગે અહીં પહોંચ્યા હતા અને આવીને પછી સૂઈ ગયા અને અત્યારે ઉઠીને સરસ મજાના દર્શન કરીને ચા નાસ્તો કરી લીધો છે. તો મિત્રો, મંદિરની અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે, તો ફોટો તો નથી પાડવાનો હજી. તો મિત્રો, ચલો જઈએ ઉપર ને બાકીના જે મિત્રો સૂતા છે એમને જગાડીએ ને ફરીથી ફોટોગ્રાફી કરવા નીકળીએ. બહુ લોકેશન સરસ છે. મિત્રો, મેં દાદાને એક સવાલ પૂછ્યો અહીંયા કે પાછળ આટલા બધા ફોટા કેમ લગાડ્યા છે નાના નાના બાળકોના? તેમને કીધું કે વિડીયોમાં મને ન લેતા, મારું મોઢું ના દેખાડતા, હું કયું તો દઉં છું. તો પછી આપણે એમને પૂછ્યું તો એમને કંઈક આ રીતે જવાબ આપ્યો. આટલા બધા ફોટા કેમ લગાડવામાં આવે?
માનતા શ્રદ્ધા પ્રમાણે માનતા, કોઈને બાળક ન હોય માનતા કરે, જે તમારી શ્રદ્ધા પ્રમાણે માનતા બાધા રાખો ને, ગોઠે બાધા રાખો એટલે માતાજી સફળતા આપે.
તો પછી હા, ફોટો ચડાવવાનો.
ફોટો ચડાવો તો ભલે ને તમારી માનતા જે હોય અહીંયા કરી નાખો તો હાલે. ફોટાનું કોઈ ઓલું નહીં, આ તો કોઈ મેકે એમ કે આ મને માતાજીએ દીધો એમ, સમજાય ગયું એ રીતે.
મિત્રો, આ બાજુ છે મોગલ માતાજીનું મંદિર અને આ બાજુ છે હવનકુંડ. અહીંયા બધાને ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. આ બાજુ ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, અહીંયા 24 કલાક ભોજનશાળા ચાલુ હોય છે ને અમે રાત્રે 11:30 વાગે આવ્યા તો બી મંદિર ચાલુ હતું ને દર્શનનો લાભ મળ્યો તો અમને બી. અને સવારમાં ઉઠીને ફરી એકવાર અમે દર્શન કર્યા. તો મિત્રો, અહીં તમને સરસ મજાનો નાસ્તો મળી જવાનો છે, પણ એમાં એક કન્ડિશન છે કે તમને સવારથી 9 વાગ્યા સુધી જ નાસ્તો મળી શકે. અને નાસ્તામાં સરસ મજાના ગાંઠિયા, લીલા મરચાં અને ચાય છે. ત્યાં ચા પણ બહુ સરસ છે. તો ફાઇનલી મિત્રો, અમે અમારો સામાન લઈને આવી ગયા છે. હવે ગાડીમાં મૂકીને પાછા અમે દર્શન કરવા જઈશું ને બધા મિત્રો કહે કે ફોટોગ્રાફી કરવી છે તો ફોટોગ્રાફી બી કરશું ને. લોકેશન બહુ સરસ છે, આજુબાજુ નાળિયેરી છે, ડુંગર છે, બધું. તો આજે બી બહુ મજા આવી, સરસ મજાના માતાજીના દર્શન કર્યા અને બહુ સારું લાગે છે આજે. મિત્રો, અમારી બધી ગાડીઓ અહીંયા લાગી ગઈ છે.
અને હવે એક એક કરીને નીકળશે બધી હવે. તો મિત્રો, હજુ અમે ભગુડામાં છીએ અને અત્યારે હવે અમે જવાના ભાવનગર, ત્યાંથી ખોડિયાર અને વરતેજ. વરતેજ અમારું રાત્રિ રોકાણ છે. મિત્રો, નીચે તો અમારું દર્શન થઈ ગયા છે, પણ બધા મિત્રો કહે છે કે અમારે ત્યાં ઉપર ડુંગર ઉપર જે મંદિર છે મા ખોડિયારનું, ત્યાં દર્શન કરવા માટે જવું છે. જો બધા તૈયાર થાય તો જઈશું ને દર્શન કરાવશું. તો મિત્રો, અહીંયા ભગુડામાં કોઈ જગ્યાએ તાળા નથી મારવામાં આવતા, કેમ કે માતાજીની મહિમા જ એટલી છે કે અહીંયા કોઈનો વાળ પણ વાંકું નથી થતું. અને ચોરીની તો વાત જ છોડી દો તમે. ભારતમાં અને વિશ્વમાં કદાચ એવા બે સ્થળ હશે, એક શનિ શિંગણાપુર ને આ એક ભગુડા, જ્યાં દુકાન કે ઘરને તાળા નથી મારવામાં આવતા. અને અત્યારે હું જઈ રહ્યો છું ખોડિયાર માના મંદિરે, જે ઉપર ડુંગર પર છે. મેં જેમ તમને પહેલાં બતાવ્યું એમ, તો સીધું ચઢાણ છે એકદમ, અને હું જઉં છું. તો મિત્રો, હું જઈ રહ્યો છું ખોડિયાર માના મંદિરે અને ઉપર મંદિરમાં સરસ મજાના દેશભક્તિના ગીતો વાગે છે. કોઈ આવી રીતે સ્વાગત કરશે અમને ખબર પણ નથી. મિત્રો, અમે તો ચાલીને આવી ગયા, પણ તમે જો ગાડી લઈને આવતા હોય તો ઉપર ગાડીની પાર્કિંગની સુવિધા છે. મારી પાછળ તમે મેદાન જોઈ શકો છો. તો તમને ચાલવાનું થોડું પેલું એ લાગતું હોય તો ગાડી લઈને તમે આવી શકો છો. તો મિત્રો, હા, નીચે સુધી તો ગાડી આવી જાય છે ને હવે ઉપર જો જવું હોય તો સીડીઓની વ્યવસ્થા છે, તો સીડી ચડીને જવું પડશે. આ ઉપરથી વ્યૂ કેટલો ગજબનો આવે છે, તમે જોઈ શકો છો પાછળ મારી. તો મિત્રો, મંદિરમાં ફોટો ને વિડીયો લેવાની તો મનાઈ છે, પણ પૂજારીજી જોડે અમે વાતચીત કરી તો એમણે કીધું કે આ મંદિર 500 વર્ષ જૂનું છે અને પહેલાં કોઈ આવવાની ઉપર આવવાની સગવડ નથી. છેલ્લા 10 વર્ષથી અહીંયા વિકાસ થયો છે મંદિરનો અને સીડીને બધું બનાવવામાં આવ્યું છે, જેથી લોકો માતાજીના દર્શન કરી શકે. તો તમે મારી પાછળ વ્યૂ જોઈ શકો છો. પાછળ એક તળાવ છે સરસ મજાનું, આજુબાજુ એકદમ ગ્રીનરી છે. તો શું વ્યૂ આવે છે બોસ, એકદમ જોરદાર. ઉપર ચડતા થાક તો લાગે છે, પણ ઉપરથી જો વ્યૂ જોઈએ ને તો થાક પણ ઉતરી જાય એવું છે. એટલો સરસ ઠંડો પવન આવે છે ને અહીંયા સિટિંગ એરિયાની બી વ્યવસ્થા છે, બેન્ચ મૂકેલી છે ચારે બાજુ.
ખાલી બધા લોકો. મિત્રો, અહીંયા લોકો પથ્થર એક ઉપર પથ્થર ઉપર પથ્થર મૂકીને ગોઠવી રહ્યા હતા, પથ્થર એક ઉપર એક પથ્થર એમ. તો મેં પૂછ્યું કે શું કામ બનાવે? તો કે ખાલી એમને એમ જ એક પ્રથા થઈ ગઈ છે અત્યારે, રીઝન નથી, ખાલી એમ જ પોતાની આસ્થા પ્રમાણે એ લોકો કરે છે. તો અમે બી ટ્રાય કર્યું. તો મિત્રો, બધા લોકો અહીંયા પથ્થર પર પથ્થર ગોઠવતા હતા, તો અમે બી ટ્રાય કર્યું કે અમે બી ગોઠવીને જઈએ, કદાચ અમારી યાદ અહીંયા રહી જાય. નીચે ન પડવું જોઈએ. બધા એવું કહે છે કે મોટું, જેટલું મોટું બને ને એટલું બનાવો તમારે. બેલેન્સ રાખવું બહુ કાઠું છે. તો મિત્રો, ભગુડામાં મને હિંમતનગરથી મારા મિત્રો મળી ગયા છે. તો એકવાર થઈ જાય અનગોઠેબલ હિંમતનગર. ભાઈઓ, ગુજરાતી હોય ને ત્યાં ગરબાની મોજ ના હોય એવું બને જ નહીં. તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે ને હવે હવે નીચે જવાના, કેમ કે બધા અમારી રાહ જોવે છે ગાડીઓ જોડે. તો ચલો જઈએ નીચે ને અમારે જવાનું છે ઊંચા કોટડા.